સમ કે આવો ફોનમાં કે તમને બે દિન મારી નાખવાના ટાઈમ તો આપો થોડો બે દિમા ટાઈમ આપો અમારે શું વ્યવસ્થા કરી ખોરવી પડે છોકરા માટે દીકરી માટે બે હોય રૂમ બે દીધું બેઠો પછી એ લોકો આવતા નથી ભરી પાછું હાલે ભરી પાછો ફોન આવે ટાઈમ આપવો જોઈએ બે ન ચાલે બે મહિનાનો ટાઈમ આપો એટલે એટલે માફીની બીક લાગે છે કારણ કે હવે સમાજ આવો હવે તો અમે હે ને પોપટ ચકલી

હા ચા દિલથી છે મને ઘણા કહેતા અગુબા તમે મરદ માણસ છો કોઈ મૃદ નથી પેલા મહેરબાની કરો હું તો ઝાડમાં ચલાવશો જ નહીં સત્યવક્તા કોઈ સત્યવક્તા સીધ સત્ય સત્યવક્તા ચાર નામને કોઈ માન ના કહેવાય કોઈ વક્તા વખતા સીધ ને અમે જોક્ષ કહીશી કોઈ મરદ મરદ માણસ કોને કહેવાય દુનિયામાં જે પોતાનું ઘર ચલાવી કે અત્યારે એને જ મરદ માણસ કહેવાય પોતાનું ખાલી ઘર અત્યારે બીજી વાત કરવાની જરૂર નથી પોતાના પરિવારને બે ટાઈમ ખોરા દઈને મરદ માણસ કહેવાય કારણ કે પોતાનું પરિવાર ત્યાં ચલાવવું અને પાણી પતના મેદાનમાં યુદ્ધ કરવું હરકું થઈ ગયું અત્યારે અઘરું છે આ બધુંય એટલે હું કોઈ મળત મળતી માત્ર કરતા ત્યાં મારી માથે હું કોઈ હું કહેવાય કંઈ નહીં જાવ દો હું આ ગુજરાતમાં સૌથી ઓછું બોલવાળો કોઈ કલાકાર હોય તો હું ભય ત્યાં તે સૌથી ઓછું જાજુ બોલવાનું નહીં કારણ કે બોલતા બોલતા શું બોલીએ આપણને ખબર નથી જાજુ બોલું પછી હું કોઈ ભૂલ કહી દઉં છું ને મારા રાહ જોઈને બેઠા સુવિધા બોલી દે આપણા એ માતો કદ નથી કરી દે આપણે આશ્ચર્ય આનંદની વાતો કરવાની એમ પણ આશ્ચર્યની વાત પણ ખાલી બે મિનિટ ત્રણ મિનિટ નાની એવી સ્તુતિ માતાજીની કારણ કે હું જ્યારથી શીખું ત્યારથી એવો કોઈ ડાયવર્સીમાં મેં ઇંગરાજ સ્તુતિ ન ગાઈ હોય આપણા ચારણોનો ઈષ્ટદેવ છે ઇંગરાજ પરા શક્તિ બુલુચિસ્તાનમાં બેઠી છે નાની એવી સ્તુતિ હું ગઈ છે તમને કોઈને ખબર નહીં પડે કારણ કે મને ખુદને ખબર ન પડતી હું શું કહું છું પણ મજા આવ્યા રાખશે એવું લાગશે કે મહેનત કરે સારી હું થાકી ગયો તમે થાકી ગયા અતિની ગતિ નથી હોતી મેં જોઈ ગયું આનંદ કરાવવાનો છે આપણે જોક્સ કહેવાના છે બીજી હું કોઈ મારી નાખું તોડ નાખું આવી કોઈ તમે વાત નથી કરી ઇતિહાસની વાત મને આવડતી નથી જોક્સ કહું છું વાત પૂરી આનંદ કરાવવાનો બીજી કોઈ વાત નહીં હવે મેં પાછું પાંચ વાત નક્કી કર્યું છે આપણે કોઈ સમાજના હવે જોક્સ બોલતા નથી સમાજ તૂટી પડે માથે આપણી હવે બે જ વ્યક્તિના જોક્સ બોલું છું એક મારા બાપુના અને એક બીજા કલાકારના કારણ કે મારા બાપુને મને બીક એટલા માટે નથી મારા બાપુએ કોઈ જ નીચે ના હવાના મને વિશ્વાસ છે અને કલાકારની આપણે વિશ્વાસ છે કલાકાર કોઈ માફી મંગાવશે નહીં મંગાવશે જ નહીં ખબર હોય બે જ વ્યક્તિના સમય ખતરાક ચાલી રહ્યો છે અત્યારે હવે તો મને એક ફોન આવ્યો મને કે આટલા બધા કબા તમે પૈસા કમાવશો ક્યાં મૂકો છો આ તો કોઈ વાત થઈ ચાલુ પીજી બોલો શું કરો જુગાર રમી છે આ તો વાત થઈ ક્યાં નાખો છો અમારો અમારો વહેશ વહી ગયો છે ચા નાખો એટલે છોકરા છે દીકરીઓ છે દીકરા છે ચા નાખીયા આવો પૈસો જ ન પૂછાય અમે કોઈનું પૈસું ખેતી કરો ચા પૈસા નાખો છો બિઝનેસ કરો ક્યાં પૈસા નાખો આમ કોઈ પૈસું તમને અમને શું પૂછતા ખબર ન પડતી ક્યાં પૈસા નાખો ક્યાં નાખતા હોય ખબર ઘરે ને પૈસા આવો મોટો ધંધો કરીશ પેલા નહીં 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 કારણ કે હવે અમે કલાકાર એવું શીખાય છે માતાજી તમે જોઈજો અમે જ્યાં પણ જઈએ ને ત્યાં એક જ અમે કલાકાર વાત કરી સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ ના બાપા ના ધંધો કરવા આવ્યા છે આનંદ તો ઘરે ન કરાવી આનંદ ઘરે કરાવી ધંધો પૈસાની જરૂર છે ચૂકી વાત છે હમણાં મને ફોન આવ્યો હતો એક કે ગુબા કરવાનો છે કેટલા પૈસા લઈશું મેં તું અઢી લાખ રૂપિયા મને કે કુબા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે હું કઈ સમજો ને ભાઈ કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે ને રોટલા કરીને કૂતરાને નાખવાના છે તમે તો હવા બે લાખ રૂપિયા આપજો મણ કે કુબા તમને કૂતરામાં ખબર ન પડતી

કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આજ સાલો પછી મને આપ્યા પચાસ હજાર રૂપિયા આવી પછી હું ઘઉં ખાન તેલ ચોખા આવું લાવીને મેં ઘરે આપ્યું પણ પંદર દિવસ સુધી મારા પરિવાર બાજો બહુ એટલે મારું પરિવાર માન કે તમારો સ્વભાવ છે હું કુતરા જેવો થઈ ગયો છું તો કૂતરાનું નું થઈ જાય એટલે કેવાનો મુદ્દો કોનું ખાવું એ મહત્વનું મળે સાહેબ તમારો સ્વભાવ બદલી જાય આ મુદ્દો છે મારો કહેવાનો બધાનું નહીં ખાઈ જવાનું નક્કી સવાઓ કરતા હાવાઓ કરતા છો પછી બે વાગ્યા મારો પુગામ પૂરો થયો મને ભૂખ બહુ લાગી હતી પણ ગામડું હતું હોટલ હતી નહીં પણ કાયશ્રમ આવ્યો સાધુનો સંતનો બીજું અહીંયા ગાડી ઉભી રાખો ભરતને કીધું અહીંયા આપણને બાપુ ઓળખતા દેશે છે ગાડી ઉભી રાખી બાપુ બહાર આવ્યા રગુપા તમે આ ક્યાંથી બીજું બાપુ ભૂખ બહુ લાગી છે કે રોટલા શાક ત્યાર જ છે બે જાઓ અઢી વાગ્યે રોટલા શાક ત્યાં હું તો બે હીજો રોટલાનું શાક આપ્યું હો મારે શું રોટલાનું બેટકું મૂકું માથે શાક મૂકું આમ આમ કરું તે બાપુ મને કે શું કરો હો મિત્રો કૂતરાના ભાગનું કાઢું છું મન કે તમે ખાવી કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવે કૂતરા નાખવાના છે તમે વહેલા આવ્યા તો તમે કહી ગયા તમે કોઈના ભાગડું ઘાડશું નથી ખાઉશું જ કૂતરાના ભાગરું હા પછી મેં નક્કી કર્યું કે ભાઈ કોઈ દિવ કૂતરાના પોગ્રામ નહીં કરું આવા પાંચ છ પ્રોગ્રામ કો સારું મળતો લખવા ચાલે હા બે ત્રણ કલાકારનું બેઠક બધું હા વાવ કરી ભૂકની વાત છે હા એ કૂતરાના પ્રોગ્રામ તો લગભગ મહિનો થયો અહીંયા કૂતરા હતો બહુ સારી વાત હતી આયોજન હાર હતું કૂતરા માટે કૂતરા માટે લોકો વિચારે જ છે ને તે મને કે કૂતરાનું ગીત ગાવ પોગ્રામ જ કૂતરાનો છે કૂતરાનું ગીત તો ક્યાં ગાવા જવું મને મોગલમાનો પ્રોગ્રામ તમે એમ કહે કે માવત્ર મળતો મોગલમાં મળજો નાગભાઈમાંનો પ્રોગ્રામ તમે એમ કહે માવતર મળતો નાગભાઈમાં મળજો કૂતરાનું શું ગાવું માવત્ર મળે તો કૂતરા મળજો શું કેવું કહેવું મારે નહીં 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 અમે કીધું કાંઈ શું જ નહીં હા